વડોદરાના નવાપુરા મહેબૂબપુરામાં બબાલ થઈ હતી. લારીઓનું દબાણ હટાવતા લોકટોળાએ અધિકારીઓને પોલીસને ઘેરતા મામલો બિચક્યો હતો. વડોદરા શહેરમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ વડોદરા શહેર પોલીસ અને કોર્પોરેશન હરકતમાં આવ્યું છે અને સંવેદનશીલ વિસ્તારમાં દબાણ હટાવવાની ઝુંબેશ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે શુક્રવારે દબાણ હટાવવા પહોંચેલી પાલિકાની દબાણ શાખાની ટીમ અને પોલીસ વચ્ચે નવાપુરા મહેબૂબપુરામાં બબાલ થઈ હતી. કેટલાક લોકો અધિકારીઓને પોલીસને ઘેરી પડ્યા હતા, જેના કારણે ભાગદોડ મચી ગઈ હતી. વડોદરા શહેરમાં નાગરવાડા વિસ્તારમાં આવેલ મહેતાવાડીમાં રહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપનને સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં આજે બાબર પઠાણ અને તેના સાગરીતોએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ બનાવના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે પોલીસ પ્રશાસન અને કોર્પોરેશન પણ હરકતમાં આવ્યું છે. છેલ્લા 3 દિવસથી શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા રસ્તા રેસામાં અવરોધરૂપ આવતા દબાણોનો સફાયો બોલાવવામાં આવી રહ્યો છે. ત્યારે સતત ચોથા દિવસે પણ શુક્રવારે શહેર પોલીસ વિભાગ અને પાલિકાની દબાણ શાખાની ટીમ નવાપુરા વિસ્તારમાં ત્રાટકી હતી, જ્યાં મહેબૂબપુરા ખાતે દબાણ હટાવવા જતા લોકટોળા એકત્ર થઈ ગયા હતા અને પોલીસ કર્મચારીઓ અને પાલિકાના અધિકારીઓ સાથે ઘર્ષણ થયું હતું. એક તબક્કે પાલિકાના અધિકારીઓને પોલીસને લોકોએ ઘેરી લેતા વાતાવરણ તંગ થયું હતું. બનાવને પગલે પોલીસ કંટ્રોલમાં મેસેજ થતાં જ પોલીસ વિભાગના જોઈન્ટ સીપી, ડીસીપી, પીઆઈ સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
એમની સાથે આ લોકોએ આ લારી છોડાવવા માટે ઝપાઝપી કરી અને લારી છોડવાની કોશિશ કરેલી. લારી પોલીસનું ઇન્ટરફિયર હતું, પોલીસની હાજરી હતી, એટલે એમાં એ સફળતા મળી નથી અને દબાણવાળી જે વસ્તુ હતી એ કોર્પોરેશને હસ્તગત કરીને એમની ગાડીમાં લઈ ગયા છે. પરંતુ આગળ એ લોકોને જાણ કરી છે કે તમે આ બાબતે તમારે જો ફરજમાં રૂકાવટ અંગેની ફરિયાદ આપવી હોય તો તમે તાત્કાલિક નવાપુરા પોલીસને આવો, એટલે આપણે એ ફરિયાદ લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ. બાકી અત્યારે દરેક જે ટીમો શહેરમાં કામ કરી રહી છે એની સાથે આપણે એડવાન્સમાં પ્લાનિંગ કરી અને પોલીસ એસઆરપીની જે ટીમો છે એ એરિયા વાઇઝ આગલા દિવસે અમે એમને મોકલી આપીએ છીએ.